જો ગોગલી, આપણે ભૂતના બંગલા જાય છે, તું પાછી બીતી નહીં હો. હું થોડી બીવ, હું કોઈથી બીવ જ નહીં. ગમે એવી સુડેલ આવી જાય ને તોય ન બીવ. ઠેક, એટલે તું છુડેલ જેવી છો એમ કે ને? છુડેલ કોને કે? હે, છુડેલ તો તું છો. જો ને, કારુની હામી જોવે ડોળા કાઢીને સુડેલ જેવી. તો ચુડેલ આવશે તો તું બીશ નહીં ને? પછી કહેતી નહીં મને બસાવે એમ. અરે બીવે ઈ બીજા, સુડેલ ને તો આમ કરીને સોટલો પકડીને ઘા કરી દઉં એવી શું. હા, મને શું સમજે તું? ગોગલી શું ગોગલી? સુડેલ ને તો આમ કરીને આમ ઘા કરી દઉં, ખબર નહીં હોય તને ઘા કરી દઉં સોટલો પકડીને. આમ હું જોવા ડોળાળી. મૂંગી માર, મૂંગી માર, ગાડી હાંકવા દે કોકને. પણ તું ગાડી હાંક ને, મેં તારું હેન્ડલ પકડી રાખ્યું છે. હું તો ખાલી બોલું છું તને, અને હોય એવું કીધું સુડેલ જ છો તું, સુડેલ. જો ને ડોળા કાઢે બાડી. ગોગલી, હાસુ ગો, તને ક્યાંય ન લઈ જવાય, ફરવા ન લઈ જવાય, કાંઈ ક્યાંય લઈ જ ન જવાય. આ તો મને બીક લાગતી હતી ને તે હારી તને લીધી, નકર આમથી તને ન લઈ જાય કોઈ. અરે તને ખબર નથી, મારી બેનપણીઓ બધી છે ને મને ફોન કરીને કે હાલને ગોગલી આ કામ છે, હાલને ગોગલી આ કામ છે. ફોર વ્હીલ લેવાનું હોય તોય મને બોલાવે. હા, એટલું તો આપણી શાખા છે. મૂંગી રે, મૂંગી રે, સુધરતી જ નથી તું તો. આ ટુકર ટુકર હમું હું જોવે છું કારુની? આ રોડ ઉપર ધ્યાન રાખ, તારો બાપ ગધેડો ભટકાશે ને તો બેયને પાડશે, અને તું મરી જઈશ ને તો સુડેલ બની જઈશ, સુડેલ. એક કામ કર, તું ઉઈ આવ અહીંયા, હાલ હાંકવા ઉઈ આવ અહીંયા, તું હાંકી લે, મારે નથી હાંકવી ગાડી, હું પાછળ વહી જાઉં પાછલી સીટમાં. તારું ભાષણ કોણ સાંભળે? આની કરતા તો હાલીને આવું સારું. હા હા, ઉતર ઉતર, તમ તાર ઉતરી જા, ભલે મને ગાડી નો આવડે. હા, મને તોય હાંકી લઈશ. મોટા મોટા એરોપ્લેન ઉડાડેલા છે મેં, તાર આ ગાડી તો શું કહેવાય? અરે તારી જિંદગીમાં કારે તે માખ ઉડાડી એરોપ્લેનની હવાદની થાસ હતી. ફાંકા મારવામાં તો ઓછી નથી આવતી. લે, સાની મની બેઠી નથી શકતી ઘડીએ તે પાંચ મિનિટ તે. તું સો ફાંકાળી. હાલ હવે જવા દે, સુડેલનું ઘર જો હવે આવી ગયું છે, અહીં કે કદ આવે છે. અંધારું થઈ ગયું છે, કઈ દેખાતું નથી. હવે અહીં કે ગાડી મૂકીને આપણે ધીમે ધીમે જવું પડશે. હવે તો આપણે બે ઉતરી જઈએ, બરાબર છે? અને છુડેલનો અત્યારે ટાઈમ જ થઈ ગયો છે, રાતના બાર વાગી ગયા છે. હું કઈ બીવ નહીં, ગમે એવી સુડેલ હોય હું તરત વાતું કરવા મળું એને હેરી. હા, બેનપણી બનાવી લઉં. સુડેલું મારી બેનપણી છે જ તે, કેટલી બેનપણી સુડેલી જ જાજુ છે. એક તો તું ભેગી આવી ગઈ સુડેલ જેવી ડોળાળી બાડી. મૂંગી રેને હવે ઘડીક, સુડેલ સાંભળી જશે ને તો એક કે ક્યાં જવું એમ કરાવી દેશે. તારી કરતા પછી સુડેલ હારી હો. હા, એ કઈ કરે નહીં, તારું નક્કી નહીં, તું હાલ તો ગાડીમાં ધક્કો મારી દે એવી છો સુડેલ કઈ કી. પણ તું મને છુડેલ છુડેલ હું કામ કીધા કરે છો? હું તને કઈ કહું છું? સાની મની બેઠી રહે ને, તને એટલે જ ન હારી લઈ જાવ ક્યાંય. તું કઈ આમથી મને નથી લઈ જતી, ગાડીમાં તને બીક લાગે એટલે તું મને લઈ જાશો કા? મને કોઈથી બીક ન લાગે, તારથી જ બીક લાગે. આખો દી નકરું બક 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 સોંટી જ પડે. કારે મોઢું બંધ રાખ્યું?
મોઢું બોલવા હાટું કદ હોય, બોલા બોલ બોલા બોલ જ કરવાનું હોય. તારે ઘરે મૂંગું ન બેઠું રહેવાનું હોય. ડોળા કાઢમાં, નકર ધક્કો મારીને બહાર ઘા કરી દઈશ. તું ઘરે આવી રીતે કરાશો? બોલા બોલ બોલા બોલ, તાર મમ્મીની કંટાળી નહીં જતા હોય તારાથી? ઈ કોઈ મારાથી નથી કંટાળતું, તું કંટાળી ગઈ એવું લાગે છે મને હવે જોયામાં તો. હવે ઈ બધું જવા દે, હાલ તું હવે પેટ્રોલ પુરાવવું જોઈશે, આ ગાડીમાં ખૂટી ગયું લાગે છે. તો પેટ્રોલ પુરાવવું હોય તો હું શું કરું? હું શું કરું? હું પૈસા કાઢ. આ કઈ મફત હાલે તારી દાદી? તો મેં ક્યાં તને કીધું તું તું મને ગાડીમાં બેહારે એમ? તું મને કહેતી હતી હાલ છુડેલ જોવા જઈ, છુડેલ જોવા જઈ. તે મને પેલા કીધું હોત તો હું તને કાચમાં દેખાડી દેત, હા રે છુડેલ એમ. કાચમાં દેખાડી દઉં એટલે તારા મનમાં હું તું માધુરી દીક્ષિત સમજાશો? કાચમાં ડાસું જોયું તારું? તારી કરતા હારી છું. તારું ડાસું જો તું કાચમાં પેલા. મારું ડાસું તારી કરતા હાથ વાર હારું છે. સાઉથ ના હીરા અમથા જોવા ન આવતા હોય મને. સાઉથ ના હીરા જોવા આવતા તને એમ? વાહ. એટલે તો સાઉથ ના હીરા આવતા જોવા મને, આમાં હું જોવા? હવે જા જા, મીંદડા જેવી, મીંદડા જેવું મોઢું, તને સાઉથ ના હીરા જોવા આવે? જો ને જો, અસલ મીંદડા જેવી ડોળા કાઢે.